દૂધ શીત કેન્દ્રથી થાગણા જવાનો રસ્તો. આ રસ્તા પર માતોર માતાનું મંદિર આવેલ છે. માતોર માતાનું મંદિર ભક્તિ અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહેલ છે. દર ચૌદશ અને પૂનમના દિવસે અહીં ભવ્ય ગરબા મહોત્સવ યોજાય છે. માતોર માતા યુવક ટીમ તરફથી સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. મંદિર પરિસર આકર્ષક લાઇટિંગ અને સજાવટથી ઝગમગી ઉઠે છે. ભક્તિમય ગરબાઓ પર શ્રદ્ધાળુઓ હરખભેર ઝૂમી ઉઠે છે. યુવક મંડળની આગેવાની હેઠળ શ્રદ્ધાળુઓ માટે સુવિધાજનક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે, જેથી સૌ ભક્તો શાંતિ અને આનંદથી માતાજીના ચરણોમાં ભક્તિનો આનંદ માણી શકે. આ ભક્તિમય મેળાવડો ગામની સાંસ્કૃતિક એકતા અને પરંપરાનો જીવંત સાક્ષી બની રહ્યો છે. માતાજીના દર્શનાર્થે ઘણા બધા શ્રદ્ધાળુઓ સવારના પોરમાં ચાલીને દર્શનાર્થે અહીંયા આવે છે અને કુદરતી વાતાવરણનો ઉપયોગ કરી અને માતાજીની શ્રદ્ધામાં ઉમેરો થાય છે. આ એક સુંદર અને આહલાદક વાતાવરણમાં આવેલું માતાજીનું પરિસર છે. જય માતાજી.